નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે સરસ એવા કાઠિયાવાડી ભરેલા મરચાં બનાવીએ. કાઠિયાવાડ અને ગુજરાતીઓના ફેવરિટ એવા આ સરસ એવા મરચાં આજે આપણે અલગ જ રીતે બનાવશું. તેના માટે મેં મરચાં લઈ લીધા છે. તેના બીનો અને નસનો ભાગ કાઢી અને આપણે મરચાંને સાફ કરી લઈએ. સરસ એવા બધા જ મરચાં આ રીતે કરી લેશું. ત્યારબાદ આપણે તેનો મસાલો તૈયાર કરીશું. એકદમ સરસ એવા આ મરચાં બનીને તૈયાર થાય છે, જે સ્વાદમાં એકદમ સરસ એવા લાગે છે. અને આ મરચાં આપણે અલગ જ રીતે એટલા માટે બનાવીએ છીએ કે આપણે કાં તો ચણાના લોટમાંથી બનાવીએ છીએ અથવા તો ગાંઠિયામાંથી, પણ આજે આપણે ચવાણામાંથી આ મરચાં બનાવીશું. તેના માટે મેં થોડી સિંગ, ખારી સિંગ લીધી છે. જો તમે ધારો તો સિંગદાણા લઈ શકો છો, તો તેને શેકીને લે. અને મેં અહીંયા સિંગ લીધી છે એટલા માટે મેં એમનેમ જ લઈ લીધી છે અને ચવાણું લીધું છે. ત્યારબાદ બધો જ મસાલો, ધાણા, તલ, જીરું, વરિયાળી બધું જ એકી સાથે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તેમાં મીઠું, થોડું એવી હળદર, ત્યારબાદ થોડી ચટણી અથવા તો લાલ મરચું પાવડર, ખાંડ અને થોડો એવો ગરમ મસાલો એડ કરી એ બધું જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. સરસ એવું અધકચરું ગ્રાઇન્ડ કરીશું, જેથી આપણે તેનો ટેસ્ટ સરસ એવો આવે. એકદમ બધું લોટ જેવું મિશ્રણ નહીં કરી દઈએ આપણે. હવે આપણું સરસ એવું મિશ્રણ તૈયાર થાય છે. જુઓ, એકદમ ગ્રાઇન્ડ કરી દેશું તો લોટ જેવું થઈ જશે, એવું નહીં, અધકચરું રાખ્યું છે મેં. જુઓ, સરસ એવો બધો મસાલો થઈ ગયો છે. હવે તેને આપણે એમાં બે વસ્તુ હજી એડ કરીશું, જેથી એકદમ ટેસ્ટ સરસ બની જાય. ધાણા ભાજી અને અને લીંબુ એ બે, અને ત્યારબાદ થોડું એવું તેલ એડ કરીશું, જેથી બાઇન્ડિંગ સરસ એવું આવી જાય મસાલામાં. એકદમ સરસ એવો મસાલો તૈયાર થાય ત્યારબાદ જ તેને આપણે ભરીશું, જેમ કે બાઇન્ડિંગ આવવું જોઈએ, નહીં તો મરચાંમાંથી બહાર નીકળી જાય. એટલે ત્યારબાદ જ આપણે એને મરચાંમાં ભરીશું.
જુઓ, આજે મસાલો તૈયાર છે. તેમાં ધાણા ભાજી એકદમ પૂરતી મેં નાખી છે. ત્યારબાદ થોડું એવું તેલ અને લીંબુનો રસ, અડધા લીંબુનો રસ મેં નાખ્યો છે. સરસ એવું આપણું આ મિશ્રણ તૈયાર થાય છે. ત્યારબાદ હવે આપણે બધા જ મરચાંમાં ભરી લેશું. જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિશ્રણ આપણું તૈયાર છે. બધા જ મરચાં આપણે હવે ભરી લેશું. મસાલો એકદમ સરસ એવો તૈયાર થઈ ચૂક્યો છે. એકદમ બધા જ વ્યવસ્થિત આખા મરચાંને આપણે અંદર ભરી લેશું. સરસ એવું આપણું મરચાં ભરાય છે. આ રીતે બધા જ મરચાં આપણે ભરી લેશું. ત્યારબાદ તેનો વઘાર કરીશું. આપણે આને બાફીશું નહીં, ઘણા બાફીને કરે છે. ચવાણું છે એટલે આપણે બાફવાની જરૂર નથી. જો તમે ચણાના લોટમાંથી બનાવતા હોય તો બાફ બાફો તો બરોબર છે. આને બાફા વગર જ આપણે ચોળવશું ત્યારે જ એ ચડી જશે અને ચવાણાના લીધે આપણે એને બાફવાની જરૂર પડતી નથી, એટલે જલ્દીથી બનીને તૈયાર થઈ જાય છે. ત્યારબાદ તેલ મૂકી પેનમાં અને તેમાં હિંગ નાખી દીધી. આજે બીજી કોઈ વસ્તુ આપણે રાઈ, જીરું કે નહીં એડ કરીએ. સરસ એવા મરચાં બધા જ ગોઠવી અને તેલમાં જ આપણે એને સાતડી લેશું. એકદમ સરસ એવો મરચાંની છાલનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળશું, જેથી બધા જ મરચાં બફાઈ ગયા છે અને એની છાલ સરસ એવી ચડી ગઈ છે એ આપણને ખ્યાલ આવી જાય. એને સરસ એવા ઢાંકણની મદદથી ઢાંકીને બાફી લેશું. તેલમાં જ એ રીતે સાતળીએ એ જ રીતે એને બફાઈ જાય છે. એકદમ સરસ એવા બનીને તૈયાર થાય છે. એ ધીમે ધીમે વચ્ચે બેથી ત્રણ વખત એને આપણે હલાવતા રહીશું, જેથી એકદમ કોઈ પણ બાજુ એની છાલ બળી ન જાય અને બ્રાઉન કલર ન થઈ જાય. થોડો એવો કલર ચેન્જ થાય અને એની એને તળાઈ ગયા, સતળાઈ ગયા છે એ ખ્યાલ આવે ત્યાં સુધી જ એને આપણે રાખીશું. જુઓ, સરસ એવા ચેન્જ થઈ ગયો છે કલર, એકદમ સરસ એવા સતળાઈ જાય છે એક બાજુથી. હવે એને બીજી બાજુ ઉલટા બધાને ફેરવી લેશું.
અને સરસ એવા ચડવા દેશું. બીજી વાર એને મેં ઢાંકી દીધા છે. સરસ એવા બધા જ મરચાંનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ એવા મરચાં બધા જ ચડી ગયા છે અને એકદમ સરસ એવા બફાઈ ગયા છે. એની છાલ સરસ એવી નરમ થઈ ગઈ છે. હવે તેને આપણે સરસ એવું બાઉલમાં કાઢી લેશું. એકદમ સરસ આપણા મરચાં તૈયાર છે. જુઓ, એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી જ એને સાતળ. હવે તેને બાઉલમાં કાઢી લેશું અને આપણા ગુજરાતી અથવા તો કાઠિયાવાડી ભરેલા મરચાં તૈયાર છે. ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય અને ઝાઝી આપણે મગજમારી પણ ન થાય એવા સરસ એવા મરચાં બનીને તૈયાર છે. એકદમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ બનીને તૈયાર થયા છે. ખરેખર એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ રીતે ફટાફટ બની જશે આ મરચાં.